Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
જિલ્લાભરમાં રમજાન ઈદની ઉત્સાહભેર ઉજવણી, એકમેકને ઈદની શુભેચ્છાઓ પાઠવતા મુસ્લિમ બિરાદરો. બે દિવસ કમોસમી વરસાદની આગાહીના પગલે અંબાજી પંથકમાં વરસાદ, ધીમી ધારે વરસાદની થઈ શરૂઆત. ડીસામાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રી તાપમાનથી નીચે, બફારાના કારણે ગરમી પિસ્તાળીસ ડિગ્રી ઉપર હોય તેવો થઈ રહ્યો છે અહેસાસ. પાલનપુર એરોમા સર્કલ પર કારમાંથી રૂપિયા એક કરોડની રકમ ઝડપાઈ, બે યુવકો પાસેથી રોકડ રકમ કબજે કરી પોલીસે હાથ ધરી તપાસ. હવે જોઈએ સમાચાર વિગતવાર. પાલનપુર ખાતે આજે મુસ્લિમ બિરાદરોના પવિત્ર તહેવાર રમઝાન ઈદની ભારે ઉત્સાહપૂર્વક ઉજવણી કરાઈ હતી. ઈદની ઉજવણી નિમિત્તે પાલનપુરની ઈદગાહ પર મુસ્લિમ બિરાદરો દ્વારા ખાસ નમાઝ અદા કરવામાં આવી હતી. પાલનપુરમાં કોમી એખલાસ ભર્યા વાતાવરણમાં ભારે હર્ષોલ્લાસ સાથે રમઝાન ઈદની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઈદની ઉજવણી પ્રસંગે શહેરના ગઠામણ દરવાજા પાસે આવેલી ઈદગાહ પર મુસ્લિમ બિરાદરો દ્વારા વિશેષ નમાઝ અદા કરવામાં આવી હતી. રમઝાન માસમાં એક મહિનાના રોજા બાદ આજે ભારે ઉત્સાહપૂર્વક રમઝાન ઈદની ઉજવણી કરવામાં આવી હતી. ઈદ ઉલ ફિત્રની નમાઝ બાદ મુસ્લિમ બિરાદરોએ એકમેકને ઈદની મુબારકબાદી પાઠવી હતી. આ પ્રસંગે દેશમાં એકતા અને ભાઈચારો બની રહે તેવો સંદેશો શહેર કાઝી સહિતના અગ્રણીઓએ આપ્યો હતો. ઈદનો તહેવાર ઇન્સાનિયત શીખવતી હોય, દેશમાં કોઈ ગરીબ ના રહે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.
આ પ્રસંગે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ હાજર રહી ખુદાની બંદગી કરી હતી.
पवित्र का आज का दिन का हमारा त्यौहार ये रमज़ान मुबारक के रोज़े रखने के बाद मनाया जाता है और रमज़ान मुबारक के रोज़ों में हमें एक वक्त से एक वक्त के लिए भूखे प्यासे रहने को कहा जाता है ताकि हम इंसानियत की भूख और प्यास को महसूस कर सकें, उनकी इस भूख और प्यास की बेचैनी और बेकरारी को हम एहसास कर सकें और इस तरीके से हम इंसानियत की तकलीफ़ में कोई काम आ सकें, ये हमें सिखाया जाता है। और हमारा आज का ये त्यौहार कौमी यकजहती, भाईचारा, आपस में मोहब्बत और उख़ुव्वत का सबक देता है और ये देता है कि हम अपने गरीबों के, इस मुल्क में रहने वाले हमारे अमीर लोग हमारे गरीबों का ख्याल रखें। अगर ये मामला हमारे मुल्क में बल्कि पूरी दुनिया में हो जाए कि अमीर गरीबों का ख्याल रखने लगें तो कोई गरीब गरीब ना रहे। हमारी खुद की ये ज़िम्मेदारी होती है कि हम इस मुल्क में रहने वाले बग़ैर किसी तफरीक मज़हब व मिल्लत के तमाम इंसानियत के काम आएँ और यही हमारा आज का त्यौहार सबको सबक सिखाता है, भाईचारे का सबक दिखाता है, मोहब्बत का सबक सिखाता है, आपस में एक रहने का सबक सिखाता है और यही हमारे आज का त्यौहार का पैगाम है।
મુસ્લિમ સમાજમાં પવિત્ર ગણાતા રમજાન માસનો અંતિમ રોજો ગઈકાલે પૂર્ણ થયો હતો. મુસ્લિમ બિરાદરોએ રમજાન માસના ત્રીસ દિવસ રોજા રાખી અલ્લાહની બંદગી અને નેકી કરી પુણ્યનું ભાથું બાંધ્યું હતું. જેમાં આજે સવારે સમગ્ર ડીસા પંથકના મુસ્લિમ બિરાદરોએ ગવાડી ખાતે આવેલી ઈદગાહ મસ્જિદમાં ઈદની નમાઝ અદા કર્યા બાદ એકબીજાને ગળે મળી ઈદની મુબારકબાદ પાઠવી હતી. ઈદ ઉલ ફિત્ર નિમિત્તે મુસ્લિમ બિરાદરોમાં મુસ્લિમ વિસ્તારોમાં સર્વત્ર ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો હતો. જેમાં આજે બનાસકાંઠાના ડીસા શહેરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ગત રાત્રિએ ચાંદ દેખાતા જ પવિત્ર રમજાન માસ પૂર્ણ થયો હતો અને ઈદની ઉજવણી શરૂ કરી હતી. જેમાં ડીસાની ગવાડી ખાતે આવેલી પ્રસિદ્ધ ઈદગાહ ખાતે સવારથી જ આબાલ વૃદ્ધ સૌ નવા વસ્ત્રોમાં સજ્જ થઈ ઈદની વિશેષ નમાઝ અદા કરી એકમેકને ગળે ભેટી ઈદની મુબારકબાદ પાઠવી હતી. એકબીજાના ઘરે જઈ મુસ્લિમ બિરાદરોએ અરસપરસ ઈદની શુભકામનાઓ પાઠવી હતી. તેમજ સૌ કોઈએ ખીર ખુજરા ખવડાવી મહેમાનોનું સ્વાગત કર્યું હતું. તો વળી આજ રોજ મુસ્લિમ બિરાદરોએ ઈદગાહમાં નમાઝ અદા કરી પોતાના પૂર્વજોને યાદ કર્યા હતા અને કબ્રસ્તાનમાં પહોંચી તેમને પુષ્પાંજલિ અર્પી તેમના માટે પરિવારના વડીલોને અલ્લાહ જન્નતમાં રાખી ખુશાલ બનાવે તેવી ઇબાદત કરી હતી. મસ્જિદોમાં નમાઝ અદા કર્યા બાદ બાળકોએ પણ ચકરડી, ચકડોળ અને ખાણીપીણીની દુકાનોમાં વિવિધ વાનગીનો જાફત ઉઠાવી હતી. આમ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ રીતે હર્ષોલ્લાસ અને ઉમંગભેર ઈદના પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
પવિત્ર રમજાન માસ પૂરો થયા બાદ આજે મોટી સંખ્યામાં મુસ્લિમ ભાઈઓએ ઈદગાહમાં આઠ ને ત્રીસથી નવ વાગ્યા સુધી અલગ અલગ ઈદગાહોમાં નમાજ પઢવામાં આવી હતી. ઈદની નમાજ સવારે નવ વાગે સુન્ની ઈદગાહમાં ઈદની નમાજ પઢાવવામાં આવી હતી. ઈદના દિવસે મૌલાનાએ હિન્દુ મુસ્લિમ ભાઈઓને શુભકામનાઓ પાઠવી હતી. ઈદના દિવસે ઈદગાહમાં થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, થરાદ માર્કેટ યાર્ડના ચેરમેન શૈલેષભાઈ પટેલ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત, નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ રમેશભાઈ રાજપૂત, પ્રતાપસિંહ રાજપૂત સહિતના આગેવાનોએ ઈદની નમાઝ બાદ મુસ્લિમ ભાઈઓને શુભકામનાઓ પાઠવી હતી. જેમાં યુસુફ મૌલાનાએ આગેવાનોને સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું અને ઈદના દિવસે પેડા ખવડાવી મોં મીઠું કરાવ્યું હતું. મૌલાનાએ દેશવાસીઓને ઈદની શુભકામનાઓ પાઠવી હતી અને કામ હિન્દુસ્તાનમાં હિન્દુ મુસ્લિમ ભાઈચારો જળવાઈ રહે તેવી દુઆ માંગી હતી. ઈદના દિવસે મુસ્લિમ સમાજના પ્રમુખ હાજીભાઈ પઠાણે ઈદની હિન્દુ અને મુસ્લિમ ભાઈઓને શુભકામનાઓ પાઠવી હતી અને થરાદની અંદર હિન્દુ મુસ્લિમ ભાઈઓનો જે ભાઈચારો જળવાઈ રહ્યો છે તે જ રીતે કામ ભાઈચારો અને એકતા જળવાઈ રહે તેવી દુઆઓ પણ કરી હતી. ગણગોર એટલે મહેશ્વરી સમાજનો સૌથી મોટો પર્વ. ભારતમાં વસતા મહેશ્વરી સમાજ દ્વારા આ સોળ દિવસીય તહેવારની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે અને હવે ગુજરાતમાં પણ મહેશ્વરી સમાજની મહિલાઓ દ્વારા ગણગોરની ઉજવણી પ્રચલિત બની છે. મહેશ્વરી સમાજનો સૌથી મોટો તહેવાર એટલે ગણગોરનો તહેવાર. ધૂળેટીથી શરૂ થતા આ ઉત્સવની ઉજવણી સોળ દિવસ સુધી કરવામાં આવે છે, એટલે કે ચૈત્ર સુદ ત્રીજના ઈશ્વર અને ગવરના લગ્ન સુધી આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે. ખાસ કરીને મહેશ્વરી સમાજની મહિલાઓ પોતાના દાંપત્ય જીવનની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે આ તહેવારની ઉજવણી કરતી હોય છે, જેમાં ભગવાન શંકર અને પાર્વતી માતાની સાથે સાથે ઈશ્વર અને ગવર લગ્ન યોજવામાં આવે છે. અને મહેશ્વરી સમાજની મહિલાઓ આ તહેવારની ઉજવણીના ભાગરૂપે તમામ લગ્નની વિધિઓની ઉજવણી કરતી હોય છે. ડીસામાં પણ મહેશ્વરી સમાજની મહિલાઓ એકત્ર થઈને ગણગોરની ઉજવણી કરી રહી છે, જેના ભાગરૂપે આ મહિલાઓ ઉપવાસ રાખીને શણગાર સજીને ભગવાનના લગ્નમાં સામેલ થઈને તેની ઉજવણી કરી રહી છે, જેમાં મહિલાઓ ભગવાનની પૂજા કરવા ઉપરાંત આરતી ઉતારીને ગરબા પણ રમતી હોય છે. મહેશ્વરી સમાજ માટે ગણગોરનો તહેવાર કેટલો મહત્વનો છે તે અંગે મહેશ્વરી સમાજની મહિલાઓએ પ્રકાશ પાડ્યો છે.
ગવર માતા એટલે ગણગોર, ગણગોર એટલે શિવ અને પાર્વતીનો સ્વરૂપ. અને આ દિવસે આજનો દિવસ અમારો ત્રીજ સૌથી મોટોમાં મોટો તહેવાર છે. ગણગોર અમારો મોટોથી મોટો તહેવાર છે. અમે ધામધૂમથી ઉજવીએ છીએ અને બધી સમાજની બહેનો ભેગી થઈ આ તહેવારને હર્ષોલ્લાસથી મનાવીએ છીએ. આ તહેવારની બહુ મહિમા એટલે ચોથ, આઠમ, દસમ અને ત્રીજ ચાર દિવસ અમારા મહત્વપૂર્ણ હોય છે. અને આ અઢાર દિવસનો તહેવાર છે. અઢાર દિવસમાં અમે ધૂળેટીના દિવસે આ તહેવારને બેસાડીએ છીએ, સોળ મુઠિયા લઈએ અને પૂરા અઢાર દિવસ સુધી અમે આ વાજતે ગાજતે ઢોલ નગાડા વગાડી અને લગ્નના ગીતો ગાઈ લગ્નના ગીતો ગાઈ આ તહેવાર મનાવીએ છીએ. અને ગણગોરના દિવસે અમે આને આખો સમાજ ભેગા થઈ બેડિયા લઈ અને મંદિરમાં જઈ બેડિયા પાવા જઈએ છીએ. બેડિયા પાઈ અને પછી એક વર પક્ષ બને અને એક વધુ પક્ષ બને. પછી અમે એમના લગ્ન કરાવડાવીએ. લગ્ન કરી અને બીજા દિવસે અમે એમનો ના બીજા દિવસે અમે એને માતાજીના મંદિરમાં મૂકી આવીએ છીએ. અને આ દિવસમાં અમારા બધા સમાજના ભેગા થઈ લોકો પ્રેમથી હર્ષો ઉલ્લાસથી આ મોટો તહેવાર અમારો મનાવીએ છીએ. ગણગોર એટલે અમારા મહેશ્વરી સમાજનો મોટાથી મોટો ઉત્સવ છે. અને પ્રેમથી બધા બોલો ગવાર.
રાજસ્થાન, હરિયાણા સહિત ઉત્તર પ્રદેશમાં મહેશ્વરી સમાજ ખૂબ જ વિશાળ સંખ્યામાં વસે છે અને તેના લીધે ત્યાં ગણગોર તહેવારની ખૂબ જ મોટા પ્રમાણમાં ઉજવણી કરવામાં આવે છે. પરંતુ ધીરે ધીરે હવે ગુજરાતમાં પણ મહેશ્વરી સમાજ દ્વારા ગણગોરની ઉજવણીનું પ્રમાણ વધી રહ્યું છે. મહેશ્વરી સમાજ વિશ્વમાં ક્યાંય પણ વસે છતાં ગણગોરના તહેવારની ઉજવણી ચોક્કસથી કરતો હોય છે, જે મહેશ્વરી સમાજમાં ગણગોરના તહેવાર પ્રત્યેની શ્રદ્ધા છે. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. બે દિવસ કમોસમી વરસાદની આગાહીને પગલે અંબાજી પંથકમાં વરસાદ, ધીમી ધારે વરસાદની થઈ શરૂઆત. ડીસામાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રી તાપમાનથી નીચે, બફારાના કારણે ગરમી પિસ્તાળીસ ડિગ્રી ઉપર હોય તેવો થઈ રહ્યો છે અહેસાસ. પાલનપુર એરોમા સર્કલ પર કારમાંથી રૂપિયા એક કરોડની રકમ ઝડપાઈ, બે યુવકો પાસેથી રોકડ રકમ કબજે કરી પોલીસે હાથ ધરી તપાસ. તો જોતા રહો BK News Channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. બનાસકાંઠામાં હવામાન કચેરી દ્વારા અગિયાર અને બાર તારીખ દરમિયાન કમોસમી વરસાદ આવવાની આગાહી કરવામાં આવી હતી. અંબાજી પંથકમાં આજે દિવસ દરમિયાન ગરમીનો બફારો જોવા મળ્યો હતો, પણ બપોર બાદ અચાનક ગાજવીજ સાથે ધીમી ધારે વરસાદની એન્ટ્રી થઈ હતી. વરસાદના કારણે ઉકળાટભર્યા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી, પરંતુ આ કમોસમી વરસાદના કારણે ખેડૂતો ચિંતાતુર થયા છે. ખેડૂતોનો પાક પલળી જવાથી નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે, પરંતુ હવામાન કચેરી દ્વારા સપ્તાહ અગાઉ આગાહી કરવામાં આવવાના કારણે ખેડૂતોએ આગોતરું આયોજન કરેલ હતું, જેના કારણે નુકસાન ઓછું થશે તેવી આશા રાખી શકાય. ધાનેરા તાલુકાના અનાંતપુરગઢ ગામના યુવાનની પૂર્વાંચલ એક્સપ્રેસ હાઈવે પર અમેઠી નજીક અકસ્માત થતા યુવકનું મોત થયું હતું, જ્યારે ત્રણ યુવાનો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. મૂળ ધાનેરા તાલુકાના આનાપુરગઢ ગામના યુવાન વિશાલભાઈ જગમાલભાઈ તેમના મિત્ર સાથે વેપાર ધંધા માટે બિહાર રાજ્યમાં ગયા હતા. તેમના વેપાર ધંધાનું કામ પૂર્ણ કરી કારથી ધાનેરા તરફ આવી રહ્યા હતા. જો કે મુખ્ય નેશનલ હાઈવે રોડ પર એક ટેન્કર પડેલું હતું અને બંધ પડેલા ટેન્કર સાથે કારની ટક્કર થઈ જતા ઘટના સ્થળે વિશાલભાઈનું મોત થયું હતું, જ્યારે અન્ય ત્રણ ઇસમોને ઈજાઓ થતા તેમને સારવાર માટે નજીકના દવાખાને લઈ જવામાં આવ્યા હતા. ગત મંગળવારના રોજ બનેલી દુઃખદ ઘટનાને લઈ આજે અનારપુરગઢ ગામમાં આવેલી તમામ દુકાનો સ્વૈચ્છિક રીતે સવારથી જ બપોર સુધી બંધ રાખવામાં આવી હતી. વેપારી આગેવાન અને એક યુવાનનું મોત થતા પરિવાર અને સમાજમાં ભારે શોકની લાગણી છવાઈ ગઈ છે. ડીસા તાલુકાની સૌથી મોટી સહકારી સંસ્થા the Deesa તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લીની ચૂંટણી બિનહરીફ યોજાયા બાદ ચેરમેન તરીકે પ્રતિક પડિયાર અને વાઇસ ચેરમેન તરીકે હંસાબેન દેસાઈની બિનહરીફ વરણી થતા બંને આજે રાજકીય, સહકારી અને સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં પોતાનો ચાર્જ સંભાળ્યો હતો. The Deesa તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘની પચીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ વ્યવસ્થાપક મંડળની ચૂંટણી યોજાઈ હતી, જેમાં તમામ અગિયાર ડિરેક્ટરો બિનહરીફ ચૂંટાયા હતા. ત્યારબાદ ડીસા તાલુકા સંઘના પ્રથમ અઢી વર્ષના વ્યવસ્થાપક બોર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેન તરીકેની ચૂંટણી યોજાતા ભાજપ પક્ષ દ્વારા મેન્ડેટ આવતા ચેરમેન તરીકે પ્રતિક ત્રિભુવનદાસ પડિયાર અને વાઇસ ચેરમેન તરીકે હંસાબેન દશરથભાઈ દેસાઈની નામનો મેન્ડેટ આવતા બંનેને ચેરમેન અને વાઇસ ચેરમેન તરીકે બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આજે ચેરમેન પ્રતિક પડિયાર અને વાઇસ ચેરમેન હંસાબેન દેસાઈ ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, શહેર ભાજપના પૂર્વ મહામંત્રી રાકેશ પટેલ, અકમાજી જોશી, પ્રકાશભાઈ દવેની ઉપસ્થિતિમાં પોતાના હોદ્દાનો ચાર્જ ગ્રહણ કર્યો હતો. આ પ્રસંગે રાજકીય, સામાજિક અને સહકારી અગ્રણીઓએ બંનેને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે પ્રમુખ તરીકે વરાયેલા પ્રતિક પડિયારે જણાવ્યું હતું કે ડીસા તાલુકા સંઘ એ ખેડૂતોની સંસ્થા છે, તેમજ અમે સમગ્ર બોર્ડ સાથે મળીને ઉત્કૃષ્ટ વહીવટ કરી ભારતીય જનતા પાર્ટીએ અમારી પર જે ભરોસો મૂક્યો છે તેને કાયમ રાખીશું. આ વર્ષે ઉનાળાની શરૂઆત થતાં જ ગરમી તેનો અસલ મિજાજ બતાવવાની શરૂઆત કરી દીધી છે અને તાપમાનનો પારો ચાલીસ ડિગ્રી ઉપર પહોંચી જતા જાહેર માર્ગો પર લોકોની અવરજવર ઘટી ગઈ છે અને લોકો ગરમીથી બચવા માટે અનેક પ્રયાસો કરી રહ્યા છે. સમગ્ર ગુજરાતમાં ડીસા શહેર ગરમી અને ઠંડીને લઈ પ્રખ્યાત છે. ડીસામાં શિયાળા દરમિયાન ઠંડી પણ વધુ પડે છે તો ઉનાળામાં અંગ દજાડતી ગરમી. ગુજરાતમાં શિયાળા બાદ માર્ચ મહિનાથી ઉનાળાની શરૂઆત થઈ જતી હોય છે અને તાપમાનનો પારો એકાએક ઉપર જવા માંડે છે. આ વર્ષની વાત કરવામાં આવે તો માર્ચ મહિના બાદ હવે ગરમી પોતાનો મિજાજ દર્શાવી રહી છે. બનાસકાંઠા જિલ્લાના ડીસાની વાત કરવામાં આવે તો ડીસામાં એપ્રિલ મહિનાની શરૂઆતમાં એક એપ્રિલે આડત્રીસ ડિગ્રી તાપમાન હતું, પરંતુ ત્યારબાદ ચાર અને પાંચ તારીખે તાપમાન બત્રીસ ડિગ્રી આસપાસ જતા ઠંડકનો અહેસાસ ડીસાવાસીઓને થયો હતો. પરંતુ ત્યારબાદ આઠ અને નવ એપ્રિલે અચાનક ગરમીએ તેનો રંગ દેખાડતા એકતાલીસ પોઈન્ટ છ ડિગ્રી ગરમી થતા ડીસાવાસીઓ ગરમીમાં શેકાયા હતા.
ગઈકાલે ગરમી ઓગણચાલીસ પોઈન્ટ ચાર થતા કર્ફ્યુમાં છૂટ મળી હોય તેમ રાહત થઈ હતી, પરંતુ આજે ગરમીનો પારો ચાલીસથી નીચે એટલે કે ઓગણચાલીસ પોઈન્ટ છ ડિગ્રી છે. પરંતુ પવન ના હોવાના કારણે અને માવઠાની આગાહીને લઈને વાતાવરણમાં પિસ્તાળીસ ડિગ્રી ગરમી હોય તેવો ઉકળાટ દિવસ દરમિયાન જોવા મળ્યો હતો અને તેના કારણે ડીસાવાસીઓ બફારામાં રીતસરના શેકાયા હતા. હવે આગામી સમયમાં હવામાન કચેરીના કહેવા મુજબ આ વર્ષે ગરમીમાં વધારે ગરમ તાપમાન સાથે દિવસો પસાર કરવાની તૈયારી રાખવી પડશે. હવે ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. પાલનપુર એરોમા સર્કલ પર કારમાંથી રૂપિયા એક કરોડની રકમ ઝડપાઈ. બે યુવકો પાસેથી રોકડ રકમ કબજે કરી પોલીસે હાથ ધરી તપાસ. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે કે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી, આ કમિશનર સાહેબનું ઘર?
હા, ના, આગળ રાઈટમાં.
હમ.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે.
હમ.
આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
જોશી ઓર્થોપેડિક સેન્ટર, હવે સાંધાની તકલીફો દૂર થશે જ્યારે તમારી સેવામાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક ટેકનોલોજી હશે. જોશી ઓર્થોપેડિક સેન્ટર ડીસા લાવ્યું છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક technology, ball and socket joint technology અને એમપીકે નેચરલ જોઈન્ટ, જે આપે કુદરતી સાંધા જેવા જ સાંધા, જેની મદદ વડે હવે તમે કરી શકો છો તમારી રોજિંદી ક્રિયાઓ વધુ સરળતાથી. વાળી શકો છો તમારા પગના સાંધાને એકસો પંચાવન ડિગ્રી સુધી. હોસ્પિટલમાં એક્સરેની આધુનિક ડીઆર સિસ્ટમ, એન્ડોસ્કોપી દ્વારા મણકાની ગાદીનું ઓપરેશન, મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રી ઓપરેશનની સુવિધા. Joshi orthopaedic centre, doctor Amit K Joshi, M S ortho, Gayatri Mandir સામે, ડૉક્ટર ગિરીશ પંચાલની બાજુમાં, હાઈવે, ડીસા.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. લોકસભાની ચૂંટણીને લઈને પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે જિલ્લા મથક પાલનપુર એરોમા સર્કલ પર એલસીબી પોલીસે વાહન ચેકિંગ દરમિયાન એક કારમાંથી રૂપિયા એક કરોડની રોકડ રકમ લઈ વધુ તપાસ હાથ ધરી છે. એલસીબી સ્ટાફના માણસો સાથે આગામી લોકસભાની સામાન્ય ચૂંટણીને લઈને આજે એરોમા સર્કલ ઉપર વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન વરના કાર નંબર જીજે આઠ બીએચ અઠ્ઠાણું અઠ્ઠાણુંની તલાશી લીધી હતી. ત્યારે કાર ચાલક કૃપાનભાઈ કનુભાઈ અગ્રવાલ અને મુકેશભાઈ લાલાભાઈ સોની બંને પાલનપુરના રહેવાસી છે. તેમની પાસે કારના કબજામાંથી રૂપિયા એક કરોડની રોકડ રકમ મળી આવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. રૂપિયા એક કરોડની રોકડ રકમમાં પાંચસોના દરની વીસ હજાર ચલણી નોટો તેમજ મોબાઈલ ફોન નંગ ત્રણ જેની કિંમત રૂપિયા સિત્તેર હજાર અને વરના કાર કિંમત છ લાખ મળી કુલ એક કરોડ છ લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જોકે આ એક કરોડની રોકડ રકમ અંગે ઝડપાયેલા ઈસમો પોતાના કબજામાં રાખવા તથા હેરાફેરી કરવા તથા તેના કોઈ આધાર પુરાવા કે ખુલાસો રજૂ કરી શકેલ નથી. ત્યારે આ રોકડ રકમ પ્રાથમિક દ્રષ્ટિએ ચોરી હોવાનું અથવા ચોરેલો હોવાનો શક પડતો કે કોઈ ગુનાહિત હોવાનું શંકાસ્પદ હાલતમાં જણાઈ આવતા પોલીસે સીઆરપીસી કલમ એકસો બે મુજબ તપાસ અર્થે કબજે કરેલ છે.
બનાસકાંઠા જિલ્લામાં ગઈકાલ રાત્રે એરોમા સર્કલ પર જે માન્ય ડીજીપી સાહેબશ્રી અને રેન્જ વડાશ્રી અને જિલ્લા પોલીસ વડાશ્રી અક્ષયરાજ મકવાણા સાહેબની સૂચના અન્વયે એલસીબીની ટીમ એરોમા સર્કલ પર વાહન ચેકિંગ કરી હતી. આ દરમિયાન તેઓને એક શંકાસ્પદ જે ગાડી છે જીજે જીરો એટ બીએચ અઠ્ઠાણું અઠ્ઠાણું, તે ગાડીની વાહન ચેકિંગ કરતાં તે ગાડીમાંથી વીસ હજારની દરની પાંચસો વીસ હજાર પાંચસો નોટો ત્યાં મળી હતી, જેની કુલ એક કરોડ જેટલી માતબર રકમ તેમને મળી હતી. જે બાબતે જે વાહન ચાલક જે છે કૃષાંત કનુભાઈ અગ્રવાલ રહે પાલનપુર તથા મુકેશભાઈ લાલાભાઈ સોની, આ બંનેને પૂછપરછ કરતાં તેમને સંતોષકારક જવાબ ના આપતા તે બાબતે તેઓને આ રકમને એકતાલીસ વન ડી એકસો બે મુજબની કાયદેસર કાર્યવાહી કરી હાલમાં બનાસકાંઠા જિલ્લાના એલસીબી પીઆઈસી વિજય પ્રજાપતિ અને એસબી રાજકોટ પી પીએસઆઈ પાલનપુર નાઓએ આ તપાસ કરી રહ્યા છે. જે બાબતે હાલમાં જે વધુ વિગતો છે જે કાયદેસરની કાર્યવાહી કરીને ઇન્કમટેક્સ વિભાગ સાથે સંકલનમાં રહી અને જે બનાસકાંઠા જિલ્લાની એફએસટીની ટીમ છે તેના સંકલનમાં રહી હાલમાં વધુ કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં વધુ કાર્યવાહી કરીને પછી આપણે વધુ વિગત પહોંચાડવામાં આવશે.
ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. જિલ્લાભરમાં રમજાન ઈદની ઉત્સાહભેર ઉજવણી, એકમેકને ઈદની શુભેચ્છાઓ પાઠવતા મુસ્લિમ બિરાદરો. બે દિવસ કમોસમી વરસાદની આગાહીના પગલે અંબાજી પંથકમાં વરસાદ, ધીમી ધારે વરસાદની થઈ શરૂઆત. ડીસામાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રી તાપમાનથી નીચે, બફારાના કારણે ગરમી પિસ્તાળીસ ડિગ્રી ઉપર હોય તેવો થઈ રહ્યો છે અહેસાસ. પાલનપુર એરોમા સર્કલ પર કારમાંથી રૂપિયા એક કરોડની રકમ ઝડપાઈ, બે યુવકો પાસેથી રોકડ રકમ કબજે કરી પોલીસે હાથ ધરી તપાસ. તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.